સત્તર એક ચોવીસના રોજ એક મહુનેશ ઉર્ફે મોનું કરીને છોકરો છે રાજગઢ એમપીનો એના કાકા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એવી ફરિયાદ લઈને આવેલા કે તેર તારીખથી મહુનેશ જેમનો ભત્રીજો છે એ ઘરેથી મોટર લઈને ક્યાંક નીકળેલ છે અને એનું મોટર સાયકલ અહીંયા ગોધરા ખાતે હોવાનું એમને જાણવા મળેલું છે આ અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા પ્રાથમિક માહિતી એવી મળેલી કે આ મહુનેશ છે અને ત્યાં એમપીમાં એક છોકરી સાથે એની જે પ્રેમિકા હતી એની સગાઈ અહીંયા ગોધરા ખાતે રાજકુમાર ઉર્ફેલ લાડુ શાહ સાથે થયેલી છે અને આ મહુનેશ છે એ આજે રાજકુમારના ઘરે પોતાના જૂના પ્રેમ સંબંધની વાત જણાવવા માટે આવેલો હતો એ રીતની માહિતી મળેલી ત્યારબાદ વધુ તપાસ કરતાં આ મહુનેશને એક જીમી ઉર્ફે જય ઉર્ફે જીમી અને અન્ય એક બે જણા એક ગાડીમાં બેસાડીને અન્ય કોઈ જગ્યાએ લઈ જતા હોય એ પ્રકારની હકીકત મળેલી આ અનુસંધાને વધારે તપાસ કરતા ચંચલાવ રોડ ઉપર ઉદય હોટલ છે ત્યાં આંકડાને લઈ ગયેલાની માહિતી મળેલી ત્યારબાદ તમામને ડિટેન કરીને વધુ તપાસ કરતા પૂરી માહિતી એ રીતના મળેલી કે આ મોહુનેશ છે તેને તેની પ્રેમિકા સાથે રાજકુમારની સગાઈ થયેલી અને અહીંયા રજૂઆત આ અંગેની જાહેરાત આ મોહનેશે આઈને કરેલી તેથી છંછેડાઈને આ તમામે આને ભેગા થઈને ઉદય હોટલ ખાતે રાખેલ ત્યારબાદ છોકરીના કાકા દિલીપકુમાર શાહ કરીને જે છે જૈન દિલીપ જૈન કરીને જે છે તેઓને ત્યાં એમપી ખાતે જાણ કરેલ ત્યાંથી દિલીપ જૈન અને પંદર આ પંદર તારીખની વાત છે પંદર તારીખે દિલીપ જૈન છોકરી તથા તેના મધર તમામ આ અત્રે આ હોટલ ઉદય ખાતે આવેલા ઉદય ખા હોટલ ખાતે સાતેક વાગે આવ્યા બાદ આ લોકો વચ્ચે ચર્ચા થયેલી દિલીપ જૈન છે એ ત્યાંથી એમપીથી નીકળતી વખતે બીજી એક ટવેરા ગાડી લઈને પાછળ એક બીજી ટવેરા પણ રાખેલી જેને રસ્તામાં ઊભી રાખેલી આ છોકરાને અહીંથી લઈને મહુનેશને અહીંથી લઈને એમણે ટવેરા ગાડીમાં શિફ્ટ કરેલો ત્યારબાદ આ ફેમિલીને લઈને બીજી ગાડીમાં ગયેલા આગળ જઈને પાછા એ ટવેરામાં એ થયેલા અને એમપી કલ્યાણપુરા નજીક જઈને છોકરાનું જે મફલર હતું એ મોફલરથી ગાડીમાં બીજા ચાર પાંચ જણા પણ હતા ગાડીમાં જેને લઈને આવ્યા હતા એનું નામ હાલ મળેલ છે પણ હાલ તપાસ ચાલુ છે એટલે મેં નામ જાહેર કરતા નથી એ ગાડીમાં જઈને એને મોફલરથી એનું ગળું દબાવવામાં આવેલું અને કલ્યાણ નજીક એક અવાવરું જગ્યા કલ્યાણપુરાની નજીક એક અવાવરું જગ્યા છે ત્યાં આગળ અગાઉથી પેટ્રોલ લઈ રાખેલું હતું અને આ બોડીનો ત્યાં આગળ નિકાલ કરવામાં આવેલું શરૂઆતમાં અપહરણ અંગેની અહીંયા ફરિયાદ લેવામાં આવેલી આગળ આ બધી માહિતી મળતા આની અંદર ત્રણસો બેનો પણ ઉમેરો કરવામાં આવેલો છે આ ગુનાના કામે હાલ સુધીમાં લગભગ છ એક લોકોની અટક કરવામાં આવેલી છે જેમાં છોકરીના કાકા જે દિલીપકુમાર દિલીપ જૈન છે સાથે અપહરણમાં જે અહીંયા સંડોવાયેલા હતા તેઓ રાજકુમાર તેનો મિત્ર રાહુલ જય ઉર્ફે જીમી સોની જય ઉર્ફે જીમી શાહ આ ઉપરાંત જે ઉદય હોટલ છે જે અહીંથી લઈ જવામાં જ્યારે મદદ કરેલી તે ઉદય હોટલના જે માલિક છે પૃથ્વી રાઠોડ કરીને છે ઉપરાંત ત્યાં જગ્યા ઉપર હાજર એક ધર્મેન્દ્રસિંહ રાઠોડ પણ સાથે ત્યાં જગ્યા પર હતા આ તમામની હાલ અટક કરવામાં આવેલી છે આગળ તપાસ ચાલુ છે બીજા પણ આરોપીઓની અટક કરવામાં આવશે હાલ જે ટવેરામાં જેટલા બેઠેલા હતા ચાર પાંચ જણા એ તમામ પણ આમાં સંડોવાયેલા છે અને એમની પણ અટક કરવા માટેની તજવીજ ચાલુ છે મોનેશની હિસ્ટ્રી વિશે વધારે કોઈ જાણકારી નથી પણ એ ત્યાં આગળ અમુક સંગઠનોમાં સંકળાયેલો હોવાની હકીકત મળે છે અંદર જે રાજકુમાર છે તેનું અને એના મિત્ર જે છે એની શું સીધી સંડોવણી છે કયા પ્રકાર આરોપીના રૂલની વાત કરીએ તો કયા પ્રકારના રાજકુમાર અને જે એનો મિત્ર રાહુલ છે એ જ્યારે અહીંથી એનું મોહનેશનું અપહરણ કરવામાં આવેલું એનો પીછો કરવોથી માંડીને એને ગાડીમાં બેસાડીને એને જે હોટલ ઉદય ખાતે લઈ જવામાં આવેલો હતો તેમાં આ લોકો સામેલ હતા અને ત્યાં હોટૅલ ખાતે એને મધી રાખવામાં પણ આ બધા સામેલ હતા શું જીમી શાહ પણ જ્યારે આ છોકરો જે મોહનેશ છે એને પકડવામાં એને ગાડીમાં બેસાડવામાં અને ઉદય હોટેલ ખાતે અને રાખવામાં પણ એનો રોલ સ્પષ્ટ જણાય છે સર કેટલા દિવસ માટે આ બૌનસને અપરાણ કરીને મુક્તિ રાખેલો અપરણ જે કરવામાં આવેલું હતું એ બપોરના સમયે કરવામાં આવેલું ત્યારબાદ છોકરીના કાકાને જાણ કરવામાં આવેલી અને એ લોકો સાંજે આવી ગયેલા એટલે એક દિવસ 15 તારીખનો જ બનાવ છે અને પંદર તારીખે જ એને અહીંથી મોકલી દેવામાં આવેલો ગુનાના કામ એ ઓટરાઈટ જે સ્તોઈ ગઈ કબજી લેવામાં આવે છે ગુનાના કામે જે વપરાયેલી મેને જે ગાડીમાં બેસાડવામાં આવેલો હતો અપહરણ માટે એ ગાડી હાલ લેવામાં આવેલી છે ટવેરા અને ટવેરામાં જે માણસો હતા એની શોધખોળ હાલ ચાલુ છે એ અંગેની તપાસ હાલ ચાલુ છે એ વિશે હું અત્યારે હાલ મારી પાસે માહિતી નથી રિમાન્ડમાં અગાઉ જે આરોપીઓની અટક શરૂઆતમાં કરવામાં આવેલી હતી તેમાં જય શાહ છે રવિવાર સુધીના રિમાન્ડ મળેલા છે અને દિલીપ જૈન છે એમના પચીસ તારીખ સુધીના રિમાન્ડ મળેલા છે એ મારેલા હોવાનું તો જણાય જ છે અને એમના જે નિવેદનો છે એમાં પણ એ વસ્તુ જણાય છે આટલો સમય ગોંધી રાખેલા છે જેથી મારેલા જણાય છે હોટેલ પર બીજા બી લોકો બધા હતા કે મહિલાઓ પણ હતી એવું જણાવવામાં એ પાછળથી જે આમના ફેમિલી મેમ્બર્સ છે એ લોકો પણ ત્યાં ગયેલા હતા પણ એ લોકોનો સીધો કોઈ રોલ અત્યારે હાલ જણાતો નથી અપહરણમાં કે એનો મર્ડરમાં એ લોકોનો સીધો રોલ હાલ જણાતો નથી પણ તપાસ હાલ ચાલુ છે